મનુભાઈ તરફથી રાતિયાથી અને ભડથી જે પદયાત્રી ગયેલા હતા જૂના રણુજા, એનું આવી અને સન્માન કરેલ છે સાલથી રાતિયાવાળા બેન, ભારતીબેન. હાલો મંજુબેન, આવી જાઓ.
પીરની જય. બોલવાનું એમને પછી આમાં ખાલી હા.
હવે રાતિયાવાળા સાંગણભાઈ
એમનું સન્માન કરે છે શાંતિભાઈ.
શાંતિ કાકા.
સંગણભાઈનું સન્માન કરે શાંતિભાઈ. પીરની જય.
જય જલારામ.
બાપાની જય.
બાપાની જય.
હાલો રામભાઈ.
રામભાઈનું સન્માન કરે છે ડાયાભાઈ ને શાંતિભાઈ બે.
શાંતિ કાકા અને કરશે રામભાઈ.
બંને બે સન્માન કરે શાંતિભાઈ, ડાયાભાઈ રામભાઈનું, રાતિયાવાળા ભાઈ રામભાઈનું.
રામભાઈ અમને બહુ મોજ કરે.
જય રામાપીર.
મેરુભાઈ છે, એનું સન્માન કરે શાંતિ કાકા. એ પણ હાલી અને પદયાત્રા બહુ રમત અને બહુ સરસથી અમે બધા યાત્રા સફળ કરી.
બોલ રામા પીરની જય.
દિલીપભાઈ છે, એમનું સન્માન કરે.
એમનું સન્માન કરશે આપણે શાંતિભાઈ. શાલ ઓઢાડીને સન્માન કરે દિલીપભાઈનું.
અને દિલીપભાઈ.
બોલો રામા પીર.
દિલીપભાઈની નાસ્તાની સેવા બહુ સરસ. ફાફડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, ચવાણું, સેવ, એની આખી બધી સેવા દિલીપભાઈની. બોલો રામા
પીરની જય.
જલારામ
બાપાની જય.
ખોડિયાર માતની જય.
આજના
આનંદની જય.
આનંદ કરને વાળાની જય. જય. આનંદ કરાવને વાળાની જય.
પીરની જય.
બોલો લીલી
ની જય.
તમારે રાતે આવવું પડે છે હો, એમ નહીં આવે શાંતિભાઈ.
પ્રોગ્રામ કર્યો તે આવી ઘણા બધા.
સીતારામ સીતારામ. હા હા, ચલો. હા હા.
અને ઠાકોરાની ક્યાં ખબર જ છે?
મેરુભાઈ, અહીંયા એવું બધું હતું અને 22 દિવસનો થાકોડો છે ને ગામ વાળાએ ઉતારી દીધો હતો. એવડો માહોલ, એવડો બધો એનો ઉત્સાહ.
હાલીને ઠાકોરો નથી નીકળ્યો.